વિશ્વનું સૌથી મોટું એરપોર્ટ હવે UAEમાં બનવા જઈ રહ્યું છે, જેનું નામ અલ મકતુમ ઈન્ટરનેશનલ એરપોર્ટ હશે. અલ મકતુમ ઈન્ટરનેશનલ એરપોર્ટ વિશ્વનું સૌથી મોટું એરપોર્ટ હશે. છવ્વીસ કરોડ મુસાફરોની ક્ષમતા ધરાવતું આ એરપોર્ટ દુબઈ ઈન્ટરનેશનલ એરપોર્ટ કરતાં પણ પાંચ ગણું મોટું હશે. તેમજ આ એરપોર્ટમાં ચારસો ટર્મિનલ ગેટ અને પાંચ રનવે પણ સામેલ હશે. મળતી માહિતી અનુસાર રવિવારે દુબઈના શાસક શેખ મોહમ્મદ બિન રશીદ અલ મુક્તમે એડી એકસો ને અઠ્યાવીસ બિલિયનના ખર્ચે એક નવા પેસેન્જર ટર્મિનલને મંજૂરી આપી હતી. તેમજ તેમણે એક્સ પર એક પોસ્ટમાં જણાવ્યું હતું કે આ નવી યોજના આપણા બાળકોને તેમના બાળકો માટે સતત અને સ્થિર વિકાસની ખાતરી કરશે. આ એરપોર્ટ બનાવવાનું કામ બસો ને તેર બે હજાર તેરમાં જ શરૂ કરવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.